હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી વખત આવી ગયા છે આપણે એક વખત Shiv Blogs અંદર. તો મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાનું એક મોડથરા ગામની અંદર એક જયેશભાઈનું tractor જોવા જવાના છે, જ્યાં એમને આપણે કોલ કરેલો છે. તો આપણે ત્યાં જઈને આપણે વીડિયો બનાવશું અને તમને tractor બતાવશું. તો હાલો મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા છે ટ્રેક્ટરની બાજુમાં. તો તમે મોડલ જોઈ રહ્યા છો, tractor 45નું છે અને 2016નું મોડલ છે. અને સાથે મિત્રો પાછળ લારી છે, જે ઓલરેડી 6 મહિના પણ નથી લારીના અને 5 મહિના જેવું થયું છે. લારી નવે નવી છે અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ જાતનું કંઈ પ્રોબ્લેમ નથી. તો કેમેરામેન લારીને અને ટ્રેક્ટરને ફરતું બાજુ કેપ્ચર કરી લ્યો. ખાસ કરીને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન છે ને ટનાટન છે. ટ્રેક્ટરની અંદર કોઈ જાતનો કોઈ ફોલ્ટ નથી. મિત્રો, ખાસ કરીને જેને જે tractor લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈને કોન્ટ્રાક્ટ પૂરેપૂરો તમને મળી જાય છે. આવો આવો. ખાસ કરીને મિત્રો, બીજું એ કે tractor સાથે શું શું સાધન બીજું દેવાનું છે એ પણ તમને આગળ બતાવી દેવું આપણે બધા વિડીયોની અંદર. તો tractor કેમેરામેન પૂરું દેખાડી દો. તો મિત્રો, આ આખી ઓટો વાણી છે જે જાહેર વાવીને એમણામ પડી છે, અત્યારે એનો કંઈ યુઝ નથી. તો બીજું આપણે સામાન બતાવશું. તો મિત્રો, રોટાવેટર કમ્પ્લીટ ચાલુ છે. રોટાવેટર પછી તમે જોઈ રહ્યો છો તો પાછળ જોડાવા માટે નવડી છે, જે ઓલરેડી ચાલુ છે અને પાનાઈ પણ અંદર કાઢેલા છે, જે હમણાં જ છોડાવેલી છે. નવડી પછી મિત્રો તમે જોઈ રહ્યા છો તો આની અંદર ટ્રેક્ટરની પાછળ જોડાવા માટે પાંચડો પણ છે, જે ઓલરેડી કમ્પ્લીટ છે, એમાં કંઈ નથી કરવું પણ. અને પાંચડા પછી મિત્રો તેની સાથે રાપ પણ છે. રાપ તમે જુઓ છો, જો એકદમ કમ્પ્લીટ ચાલુ અને જોડાવેલી છે. રાપ પછી મિત્રો, અને મિત્રો tractor પાસે સાથે જોડાવા માટે આ પલટી હર છે, જે કમ્પ્લીટ ચાલુ છે. અને આપણી પાછળ જોવો છો ઓલરેડી થ્રેસર છે, જે કમ્પ્લીટ કન્ડિશનમાં છે. જે ચાલુ કન્ડિશનમાં મૂકેલું છે. પણ મિત્રો, ખાસ કરીને બીજું એક થ્રેસર છે જે મગફળી કાઢવાનું છે, એ ઓલરેડી બીજી મગફળી કાઢવા અત્યારે ગયું છે, તો આપણે એનો તમને વીડિયો બતાવી દઈશું. અને ખાસ કરીને હવે આપણે જયેશભાઈને મળી લેશું, જે એમનું tractor છે, એમનું શું કહેવું છે મિત્રો. તો હાલો મિત્રો, તો આપણી સાથે જયેશભાઈ જોડાઈ ગયા છે. તો શું જયેશભાઈ કેવું છે તમારું tractor માટે?
tractor તો સારું છે. આપણે 10 વાર સ્લેપ મારી ચેક કરી અને લઈ જવું. આપણે વેચવાનું છે tractor.
ઓકે, તો જયેશભાઈ અત્યારે બહારથી લેવા હોય ને ડાયરેક્ટ તમારો કોન્ટ્રાક્ટ કરવો હોય અને આની શું બેઝ પ્રાઇસ શું મૂકવાની છે?
આની 9 લાખ રૂપિયા, આખો સેટ છે.
તો મિત્રો, તમે વિડીયોમાં જે જે જોઈ લીધું છે, જે આપણે ઓજાર બતાવ્યો છે તેની જયેશભાઈ 9 લાખ રૂપિયા બેઝ પ્રાઇસ મૂકે છે. અને કોઈ આપણો વીડિયો જોઈને આવે તો સામે બેન શું કાંઈ એના માટે ડિસ્કસ કરવામાં?
આ જે તમારો વીડિયો જોઈને આવશે એને કંઈક આપણે ડિસ્કાઉન્ટ આપશું.
તો મિત્રો, સામે બેસીને આવો તો એનું માન રાખી દેવામાં આવશે ખાસ કરીને. અને જયેશભાઈનો કોન્ટ્રાક્ટ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો જેને જેને tractor લેવું હોય તો ખાસ મિત્રો આપણો વીડિયો જોઈ લેજો. તો મિત્રો, કેવો લાગ્યો આપણો વીડિયો? તો ખાસ કરીને જે મિત્રોને tractor લેવું છે તો જયેશભાઈનો કોન્ટ્રાક્ટ કરી લે. અને વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું અને બને એટલો વિડીયોને શેર કરો, જેથી કરીને જેને tractor લેવું હોય તેને આ બજેટમાં tractor મળી રહે. અને મિત્રો, ખાસ કરીને આપણે આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જોતા રહો Shiv Blogs.